એટલે એની પત્નીએ નક્કી કર્યું મારે આ બે પેક મારીને પછી એને બે. એક ભાઈ બિયર બારમાં ગયો. જો કે આપ તો બધા ગુજરાતી છો, અહીંયા કોઈ પીતા ન જ હોવ. હા, ગુજરાતમાં દારૂબંધી છે ને, આપણે તો શિસ્તમાં રહેનારા માણસો છીએ, એટલે લગભગ તો આપણે તો કોઈની વાત જ નથી કરતો. પણ એક ભાઈ એટલે અમને પોતે હાવ વૈષ્ણવ, કોઈ દી પીવે નહીં, આખું પરિવાર એવો. એમાં એનો મિત્રએ એકવાર ભાભીને કીધું, ભાભી હા કે મારો ભાઈ પીવે છે. બેનને એટલો બધો ભરોસો, મિત્રની ઉપર ખીજાણા કે તને હું મારા ભાઈ તરીકે માનું છું, મારા પરિવારનો સભ્ય માનું છું, કારણ કે તું એનો મિત્ર છો, એટલે તું અમારા ઘરમાં આગ લગાવવા માંગેસ? કોઈ દી ન પીવે ઈ, મને ભરોસો છે. કાંઈ વાંધો નહીં ભાભી. ઓલા એક દી બિયર બારમાં જાતો જોયો ને સીધી ગાડી ઘરે. ભાભીને કીધું બેસો ગાડીમાં, હાલો મારી માં બેસો ગાડીમાં. ગાડીમાં બેસાડીને લાવ્યો બારમાં અને કે દેખાડ્યું જો ઓલા ટેબલ ઉપર. બેન જોઈ ગયા કે હા ઘૂઘું બેઠું છે. સામેની ખુરશી વાંચીતા બેસી ગયા. આકાશમાં ઉતર્યા ભવાનીમાં, કાળ જાળ. એટલે ઓલાએ શું કીધું ખબર? કાંઈ બોલે આવી ગઈ વેઇટર, નેક્સ્ટ વન ગ્લાસ, હજી એક બીજો ગ્લાસ આવવા દે. બે સામને ઓલીની પત્નીએ નક્કી કર્યું મારે આ બે પેક મારીને પછી એને બે બેનને ગ્લાસ આપ્યો. હવે જગદંબાએ કોઈ દી પીધેલું નહીં સાહેબ, ઘૂંટડો ભર્યો અને કેવું લાગ્યું હોય ખબર નહીં. બેન વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા, આંખું વીચી ગયા. આવું પીવસ, આવું કડવું પીવસ? તો ઓલો શું કે તે હું તને ગાંડી એમ લાગે કે અમે લીલા લહેર કરતા હઈશું, આવું કડવું પી પી નીકળી જાય. કેવો હોશિયાર જવો તો ખરા, પુરુષ પુરુષ છે યાર. અને તમે જોજો આપણા બહેનો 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 ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ. એ કઈ વાત હશે? બહેનો બહેનો ભેગા થાય અને આમ બેઠક લઈ લે આમ, ત્યારે એક વાત કરે. એ કઈ એક વાત તો એ કરે જ, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં કાંઈ લે. અને વાતે હાશી ને આપણામાં બુદ્ધિ હોય તો આ ઘોડે ચડીને સામેલી કપાવા જાય. આપણામાં બુદ્ધિ છે જ નહીં. આપણે હકીકત, હું તમારી ભેગો છું, આપણામાં બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ મારા દેશની જગદંબામાં. અરે અમુક અમુક તો એવું કે બાયુની પગની પાનીય બુદ્ધિ હોય, આવું કે બધા. હાલ હોય જ તે, હું કહું હોય, કારણ કે એક બેનને પગની પાનીય લાગ્યું ને હેમરેજ ક્યારે થયું હશે કયો?
કહેવા ગયો, સાહેબ મારા દેશની જગદંબાની પગની પાની બુદ્ધિ હોય. શું કામ? કારણ કે પગ ડગલું ભરતા પહેલા 7 વાર વિચાર કરી લે કે મારા અહીંયા ડગલું ભરાય કે નહીં. અને આપણે ખબ ખબ કરતા ક્યાં જાય એ નક્કી નહીં. ઘણા નથી દિયા છે, મેં દિવાલે થાય અહીંયા દિવાલ કોણે કરી નાખી હતી તારી માં, તું ડબલું નાખી ગયો. એટલે આપણામાં એવું કહે કે બુદ્ધિ ન હોય. અરે એક જગ્યાએ મેં આ બહેનોના બહુ વખાણ કર્યા. વખાણ એટલે માતૃ શરીર છે, એના વખાણ કરવાના હોય નહીં, એ તો છે જ, કારણ કે એ જ ન હોત તો જગત ન હોત. સંત સુરા નીપજાવતી એવી આ જગદંબા છે. જનની જણી તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. સંતોએ કવિઓએ જનેતાને ઠપકો આપ્યો છે, બાપુજીને કંઈ કીધું જ નથી. કારણ કે એ પેલો ગુરુ છે તો માં છે. 9.5 મહિના ઉદરમાં ઈ રાખે અને પેટમાં બાળક હોય ત્યારે આપણી જગદંબાઓ ઘરે બેઠી બેઠી રામાયણના પાઠ વાંચતી હોય, સારી સિરિયલો જોતી હોય. વિજ્ઞાન પણ સ્વીકારે છે, મેડિકલ પણ સ્વીકારે છે કે 5 મહિનાનો જે ગર્ભ થઈ જાય પછી ઘરના વિચાર મળે છે લેવા. એ નરું સત્ય છે. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. અરે છોડો, મહાભારતમાં અભયબાન્યું 7 કોઠાનું યુદ્ધ સાહેબ જનેતાના પેટમાં એમ કહેવાય શીખ્યો હતો, સુભદ્રાના પેટમાં. સુભદ્રાનો જાયો છે, ભગવાન કૃષ્ણનો સગો ભાણિયો છે. અને સુભદ્રા કૃષ્ણની બેન, અને મા કુંતા અને સુભદ્રા બાજુ બાજુમાં બેસી અને મા કુંતા એને એમ કહેવાય પાઠ ભણાવતી હોય. ઉદરમાં હજી પેટમાં હતો ત્યારે એ હાહુને આવી હાહુ હોવી જોઈએ. દીકરાની વહુને સારા દિવસો દેખાય ત્યારથી એની સરભરામાં લાગી જાય, મારે આંગણે આનંદ છે. સારી વાતો કરતી હોય એને, ફલાણી બાઈ આવી છે ન્યા નહીં તમારે એ ધંધાર મૂકો. હવે આ ઘણા એમ ફરિયાદ કરે કે માવતરને છોકરા હાચવતા નથી, પણ એને નવાઈ બોડીમાં કંઈક આવવું જોવે. આ એના ઘરમાં આવી કોકની દીકરી છે, જેમ તમારી દીકરી બીજે ગઈ છે કોકની ઘરે સાસરે, એમ કોકની દીકરી તમારા ઘરે આવી છે, એનાય તમારે પૂજા કરવી જ જોવે. અને બીજી વાત કે આ દેશની દીકરીઓને ખબર હોવી જોવે કે એક દી હું સાસુ થવાની છું, જો હું મારા માવતરને સાસુને નહીં હાચું તો મારી પ્રજા તો આથી કંઈક દોઢી નીકળશે. આ જરૂરી છે જ. બેયને સામસામો કોન્ટેક્ટ કરવો જ પડે, સામસામા વિચારોને અનુકૂળથી જીવવું જ પડે. પપ્પા તમને બુદ્ધિ ન હોય, પપ્પાને બુદ્ધિ ન હોય કેદુનો તને મીંદડાને દઈ દીધો હોય તો થોડો પપ્પો તને ખંભે બેહાડીને મેળા કરવા લઈ જાય ભલામણા.
કેમ બોલી શકો પપ્પા તમને બુદ્ધિ ન હોય? 21મી સદી ચાલે છે પપ્પા, સમજી જાઓ. 21મી સદીમાં ધંધો કર અને 18મી સદીના વિચાર તારા જીવનમાં રાખ, સંસ્કારના ભલામણા કોઈ દી વાંધો નહીં આવે. હે, બધું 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 આમ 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 હરખે હરખું થાય તો જ મજા આવે. બે પતિ પત્ની બેઠેલા અને અવારનવાર મૂળ વાત ઉપર આવું ઝીણો ઝીણો અવારનવાર ઝઘડો થાય એટલે એની પત્ની એકવાર બોલે છે, સાંભળો છો? હા, આ તમે બહુ આવું બોલો, કારણ કે હું પણ તમારી સામે બોલી જાઉં છું. આ છોકરા મોટા થયા અને અસર પડે હો. હવે આવું ન કરવું જોઈએ, આવું ન બોલવું જોઈએ, તમે શું કામ આવું બોલો છો? તુંય બોલ શકો, હું પણ બોલું જ છું, હુંય બોલું, પણ આજ હું આપણે બે એક નિર્ણય કરીએ. સામ સામે ભૂલ તો થતી જ હોય, બે નોટબુક રાખીએ આપણે. મારી ભૂલ થાય ત્યારે તમારી તારીખ સાથે ભૂલ લખી લેવાની, તમારી ભૂલ થશે ત્યારે હું તારીખ સાથે ભૂલ લખી લઈ. એક વર્ષ માટે જ્યારે આપણો જન્મ અથવા તો લગ્નની વર્ષગાંઠ આવે એ દિવસે આપણે સામ સામે બુકો વાંચી લેવાની. બરાબર છે, શાંતિથી બે જીવે છે, રોજે રોજ જે કાંઈ પ્રક્રિયા થાય એ લખાતી જાય છે. અને કહેવાય ગયો સાહેબ, બેની વર્ષગાંઠ આવે છે, આનંદથી વર્ષગાંઠ ઉજવે છે, સાંજનું ટાણું છે, પુરુષ તો ઉતાવળો બહુ ને, લાવ તારી ઝટ બુક લાવ, શું મારી ભૂલું છે? અરે આખું વરસ આનંદ કર્યો ને પાછા હજી ભૂલ મગજમાં રાખીને આટા મારો છો. ઓલા જેવી વાત છે ને, પૂજ્ય બાપુ એક પ્રસંગ કીધેલો ને કે એક સંન્યાસી નીકળ્યા. હવે એ અમુક સંપ્રદાયમાં સ્ત્રીને અડાય નહીં, સ્ત્રીના હાથનું જમાય નહીં, એમ અમુક સંપ્રદાયના એવા કોઈ એ સંત ન્યાલી નીકળ્યા. નદીમાં પાણી છે, વધારે પાણી છે, એમાં એક દીકરી પસાર થાય છે અને અડધે પહોંચે છે અને દીકરી તણાય છે. અને સંન્યાસી પોતાના સંપ્રદાયની મર્યાદા મૂકીને એ દીકરીને બચાવવા માટે દોઢ દીધી, દીકરીને પોતાના ખંભા ઉપર ઉપાડી અને નદીને સામે કાંઠે મૂકી દીધી. દીકરી પગે લાગી, બાપજી આપ ન હોત તો હું મરી જાત. ના બેટા, ભગવાન બધાનું સારું કરતા હોય. દીકરી તો વહી ગયો, પણ એનો શિષ્ય હતો ને, એને એમ થયું કે ઓહો, મારા ગુરુએ આવું કર્યું, અમારા સંપ્રદાયની મર્યાદા તોડી, સ્ત્રીને અડાઈ નહીં, એને બદલે ખંભા ઉપર લઈ લીધી. 8 દિવસ સુધી ગુરુ સાથે બોલ્યો નહીં. અને 8 દિવસ પછી એનો ગુરુ પૂછે છે, કેમ તું મોઢું સડાવીને આટા મારે છો? કરે ગુરુજી આવું હોય? આપણા સંપ્રદાયની મર્યાદા તમે તોડી. જેથી ગુરુને શેલા શિખામણો દેવા મળે ને તારા માનવાનો કળિયુગ આવ્યો.
તમે એ મર્યાદા તોડી અને એક સ્ત્રીને ખંભા ઉપર લઈ લીધી. અને ત્યારે ગુરુએ જવાબ આપ્યો કે મેં તો તીએ ને તીએ સામે કાંઠે ઉતારી નાખી, તે તો હજી નથી ઉતારી, હવે તો કાંઈ ઉતારી નાખ તું. મેં તો તરત એને સામે કાંઠે ઉતારી નાખી હતી, પણ તું તો હજી ખંભે રાખીને તું આટા મારે છે. એનો પતિ કહે છે કે લાય બુક, શું મારી ભૂલું છે? ત્યારે એની પત્ની એમ કહે છે કે તમારી ભૂલ તો હું પછી કહી, હું આપની પત્ની છું એટલે પહેલા આપને હું પૂછી શકું કે મારી કાંઈ ભૂલ થઈ હોય તો મને કયો, લાવો હું પહેલા જોઈ લઉં. હાલે તારી બુક, હાલે, મેં શું ભૂલ્યું લખીશ આમાં? સાહેબ પાને પાને ભૂલ લખેલી. તેથી મેં તને રોટલીનું કીધું ને તે પરોઠા કર્યા. મારો ભાઈ આવ્યો તેથી તે ખાલી ખીચડીમાં રોડવી નાખ્યું. તારો ભાઈ આવ્યો તેથી તે શીરો બનાવ્યો હતો. ઝીણી ઝીણી પારિવારિક ભૂલો તો શું હોય, પાને પાને ભૂલો લખી લખી અને દીકરીએ ભૂલો વાંચી લીધી. અને સાહેબ વાંચ્યા પછી બુક પૂરી થઈ ત્યારે આ દેશની જગદંબા પતિના પગમાં પડી જાય કે હા, એ ભૂલોને હું સ્વીકારું છું, આવતા વર્ષે આ માયલી એક પણ ભૂલ નહીં થાય. અને પછી એનો પતિ કહે કે હવે દે મને બુક, મારી શું ભૂલો છે? અને સાહેબ આ દેશની જગદંબાએ પુરુષના હાથમાં બુક આપી કે લ્યો વાંચી લ્યો તમારી ભૂલો. પણ કહેવાય ગયો, એક પાનું લીધું કોરું, બીજું પાનું કોરું, 305 એમ કહેવાય 64 પાના કોરા નીકળ્યા. પતિ વિચારમાં કરે કહો હું આખા વર્ષમાં મારી કઈ ભૂલ જ નહીં હોય. અને સાહેબ 365માં આખું પેજ ભરેલું હતું. એમાં દેશની જગદંબાએ લખ્યું હતું કે હે આ દેશના પુરુષ, પ્રેમ શું કહેવાય તને શું ખબર પડે? કારણ કે તું મારો પતિ છો, તું મારો પરમાત્મા છો, તું મારો ભગવાન છો. અને ભગવાનની ભૂલું ભાળું તો આ દેશનું ગ્રસ્તા આશ્રમ લાજે. કારણ કે મને તું ભગવાન દેખાશો, મને તું મારો પતિ દેખાશો, મને તારામાં પ્રેમ દેખાય છે અને તારામાં મને પ્રેમ દેખાય છે, એટલે મને એક પણ ભૂલ તમારી મને દેખાણી નથી. પણ મારી ભૂલો તમને દેખાણી હોય તો હું પગે લાગીને કહું, થોડો પ્રેમ વધારી દેજો તો મારામાંય તમને ભૂલો નહીં દેખાય. ભલા માણસ, હે એમ જ્યાં પ્રેમ પડ્યો છે ત્યાં ભૂલો નહીં હોય.